નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. વિદ્યાર્થી વાલીઓમાં ખુશીની લહેર પ્રસરી છે. વર્ષ 2023-24ના પરિણામમાં ખેરગામ તાલુકાના છીવાડીના ગીતા મંદિર માધ્યમિક શાળા પાટીનું એસએસસી બોર્ડનું 89.18% પરિણામમાં ગવડી હેમાંગીની શૈલેષભાઈ 76.33 સાથે પ્રથમ તેમજ નાયકા રિયાબેન અમરતભાઈ 76% સાથે દ્વિતીય અને પટેલ દિયાનસીબેન શૈલેષભાઈ 74.33% સાથે તૃતીય નંબર પ્રાપ્ત કર્યો છે. નવસારી જિલ્લાના કયા પંથકે બરફની ચાદર ઓઢી કાશ્મીર બન્યું? જુઓ વધુ માહિતી માટે નવસારી લાઈવનો ખાસ અહેવાલ. મુસ્કુરાહટ ટીમના કાર્યકરોએ વ્યસન મુક્તિ માટે માર્ગદર્શન આપ્યું. Vivekanand Social and Cultural Charitable Trust Navsari, Om Sai Charitable Trust મુસ્કુરાહટની ટીમના કાર્યકર્તાઓ દ્વારા પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ ખાતે સ્વેચ્છાએ તમાકુ વ્યસન છોડવા માંગતા અગાઉ સારવાર લઈ ચૂકેલા 6 વ્યક્તિઓ તેમજ નવા 4 વ્યક્તિઓને આજે તમાકુ વ્યસન છોડવા માટે કાઉન્સેલિંગ કરી જરૂરી દવાઓ વિના મૂલ્યે આપવામાં આવી હતી. નવસારીના હસમુખભાઈ પંચાલનો ડ્રિંકિંગ વોટર પ્રોજેક્ટ જન ઉપયોગી નીવડ્યો. નવસારીના 80 વર્ષીય હસમુખભાઈ પંચાલ, જેઓ છેલ્લા 21 વર્ષથી સત્યસાઈ સેવા સમિતિના નામે ભગવાન સત્યસાઈ ડ્રિંકિંગ વોટર પ્રોજેક્ટ ચલાવી રહ્યા છે. હસમુખભાઈ એ આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાત, મહારાષ્ટ્ર બે રાજ્યોમાં અત્યાર સુધી 1500થી વધુ પાણીના કૂવા અને પાણીના બોર બનાવી ગામ લોકોને દાનમાં આપ્યા છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા પશ્ચિમ વિભાગ સાથે થતું ઓરમાયું વર્તન. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. નવસારીના જાણીતા અજય ફૂડ્સના અજયભાઈ દ્વારા Vivekanand Social Cultural Charitable Trust નવસારીના સભ્યોને તેમના નવા બનેલા આમળપોરના નવા ફૂડ ઝોનની મુલાકાત માટે આમંત્રિત કર્યા હતા, જેથી ટ્રસ્ટના સભ્યો ફૂડ ઝોન ખાતે હાજર રહ્યા હતા અને ગીત સંગીતના કાર્યક્રમ સાથે વડીલોએ સુંદર ભોજનનો સ્વાદ પણ માણ્યો હતો અને આમંત્રણ બદલ અજયભાઈનો આભાર માન્યો હતો.
શ્રી ગોવર્ધનનાથજી હવેલીનો 19મો પાટોત્સવ રંગે ચંગે ઉજવાયો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. રુસ્તમવાડી ખાતેથી ટાઉન પોલીસે 6 જુગારિયા ઝડપી પાડ્યા. નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓએ પ્રોહિબિશન જુગાર અંગેની હેરાફેરીની ગેરકાયદેસરની પ્રવૃત્તિ રોકવા ખાનગી બાતમીદારો રોકી બાતમી મેળવી તારીખ 12/5/2024ના રોજ રુસ્તમવાડી રિંગ રોડ પાસે આવાસમાં જતા ઝૂંપડપટ્ટી પાસે ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો તીન પત્તીનો હાર જીતનો જુગાર રમે છે અને સદર જગ્યાએ બાતમીના આધારે રેડ કરતા રેડ દરમિયાન કુલ 6 આરોપીઓ ગંજીપાનાનો તીન પત્તી હાર જીતનો જુગાર રમતા તેમને પકડી પાડી તેમની પાસેથી કુલ રૂપિયા 38,410નો મુદ્દામાલ સાથે 6 આરોપીઓને પકડી ગણનાપાત્ર જુગારનો કેસ શોધી કાઢી નવસારી ટાઉન પોલીસ સ્ટેશનને જુગાર ધારા કલમ 12 મુજબનો ગુનો દાખલ કરી આગળની તપાસ નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર KH Chaudhary કરી રહ્યા છે. નગરિયા ધરમપુરના શીતળ છાંયડો લાઇબ્રેરીમાં ચિત્રકામ સ્પર્ધા યોજાઈ. ધરમપુર તાલુકાના નગારિયા મુકામે શીતળ છાંયડો લાઇબ્રેરી પ્રગોડ બાયધામ દ્વારા શાળાના વિદ્યાર્થીઓ રજાઓ દરમિયાન એમનામાં રહેલી કલ્પના શક્તિ દ્વારા કંઈક રચનાત્મક સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરે એ માટે એક ચિત્રકામ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન જયેશભાઈ પટેલ, સુભાષ બારોટના હસ્તે કરવામાં આવ્યું હતું.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે.
10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. શ્રી શ્રી રવિશંકરજી મહારાજની 79મી જન્મ જયંતિ ઉજવાઈ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. દાંડી ખાતે ડૂબેલા લોકોને શોધવા માટે વહીવટીતંત્રનું છેલ્લા 18 કલાકથી સર્ચ ઓપરેશન. વહેલી સવારે બે લોકોના મૃતદેહ મળી આવ્યા હતા અને અત્યાર સુધીમાં બીજા બે લોકોના મૃતદેહ પાણીમાંથી કાઢવામાં આવ્યા છે. એસડીઆરએફની ટીમ દ્વારા દાંડી દરિયા કિનારેથી ખાડી વિસ્તારમાં બોટની મદદથી ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું અને અત્યારે હાલ દાંડીમાં ડૂબેલા એક જ પરિવારના તમામ લોકોના મૃતદેહ મળી આવ્યા છે અને દરિયામાં સર્ચ ઓપરેશનમાં નીકળેલી એસડીઆરએફની ટીમ દ્વારા અને ફાયરના જવાનોએ મળીને અન્ય બે મૃતદેહને શોધી કાઢ્યા છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 39.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 24.8 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 88% જ્યારે સાંજે 54% રહ્યું હતું. હવાની ગતિ 3.0 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.